છોકરા.
હા કાકા.
એડા વેણા આવી ગયા છે, હું તો હવે વેણી નહીં કરતો.
ક્યાં એડા કાકા? મને તો આમાં કોઈ ખબર જ પડતી નહીં.
એટલે એડા કેવાય જો આરી ને આ માલ વેણા આવી ગઈ છે અને આપડે તો બધા એડા સુકાઈ ગયા છે એકદમ.
હા, એવું એમ? તો કાકા મજૂર કરો કે?
મજૂર?
હા,
મજૂર તો હવે કરવો પડશે. મજૂરે મારા બેટા હવે છે ને હાથમાં આવે. મજૂરે અત્યારે તો મળતો નહીં હાલતા પૈસે. મજૂર હવે બે ત્રણ ઠાકરે જવું છે.
હા,
બે ત્રણ જણા કહો વારું ઈરે આવે ને તો.
તો કાકા તમારથી કોમ ના થાય, હવે મજૂર કરવો જ પડે.
એટલે મારથી કોમ નહીં થતું એટલે તો પડ્યા છે એડા, નક તો આટલી ઘરે પૂરા ના કરી દીધા હોત.
સાચી વાત કાકા.
મજૂર હવે ચેકણ મળશે?
ના કાકા, હવે હું ભણવાનું બંધ કરી દઉં.
ના, તને છે આવડે છે કશું?
એ તો આવડશે, તમે શીખવાડજો મને.
ના ના, તું ભણવાનું ચાલુ રાખ, શેતી તો કોઈ નહીં લેવાનું. કેટલો ખર્ચો કર્યો તને ખબર છે?
હારું હડો કાકા તા. હારું હડો તા કાકા, મજૂર કરવો પડશે.
અરે મારું બેટું આજ તો કોમ છે મળ્યું નહીં
હા,
અને હવે કરશે શું, પૈસા છે નહીં.
શા મારે એટલે કાલ મજૂરી ના આયા હતા, આપણે બેને પતાઈ નાખ્યા.
હવે એમ કરવું પડશે, કઈ કશું દેખાતું નહીં. એટલે એ
હા,
ના હોય તો દાહા કોકના એડા વેણી છે.
હવે હેડ ચોક એ વેણવા નહીં, ઢગલા પડ્યા છે અત્યારે તો.
મારું બેટું પણ હારું કોક ભાડે જાય તો આબરૂ જાય એમાં તો.
એડમ કોણ પાડશે? એ તો ઓઠે ઓઠે નેહરી જા.
એટલે પણ આ તો કોક ભાડે તો ચીવી થાય આપડી.
કોઈની પાળે હેડ નહીં તું તાર.
એટલે પદ્યા ગોમ હોમ હેર ઓટો મારતા હોય, કોઈ મજૂર થાય ને તો કરતા હોય વળી.
હા, હારું હડો કાકા.
આપણે એટલા એડા પટ્ટી જાય રહ કે. એટલે પુરાઈ ચી બાજ જાવું છે?
હવ, આ હમણાં ઓટો મારવા જતા હતા.
ઓટો મારવા?
હા ભૂરાબા, ઓળખો છો કે નહીં?
આ કોણ છે?
આ પેલો છોકરો બહાર ભણતો તો ઈ રહ્યો.
આ પેલો પદો પદો કરતા એ એમ
હા, ઈ પદિયો તારે. ચમ છે વિરસનજી?
વિરસનજીને તો તમે ચો ભાળો જ છો, આ ભુરાઈને જ ભાળો છો.
મોટો બધો થઈ ગયો મારો બેટો.
અમને તો દેખાતા જ નહીં.
અલ્યા યાર, પણ વાત ચાલુ હતી એટલે.
અમે તો જેના મકુડી જેવડા ખરે કે નહીં કોમ તો અમે ડોહા, અમે તારે અમે કોમ આયેલા છે.
લે એવું નહીં, વાત ચાલુ હતી હવે.
આ ભૂરે તો કોઈ દાડો કોમે તો આયેલા જ નહીં. આ જૂના મજૂરોને તો ભૂલી જાય. લ્યો ભૂરાઈ
મજૂર હવે વાત તમે બંધ કરો, વાપરો હવે મારી વાત.
શું આપણે
તમે અત્યારે છે દ્વારા હવે.
અમે મોહણમ.
એટલે દોઢામ ને દોઢામ તમે તો યાર મજૂરિયા ને મજૂરિયા રહ્યા.
એટલે દોઢી ના બોલે તાર શું બોલે તમે? અમન ચમ નહીં દેખા? અમે તમને ચમ ના દેખાણા? ભૂરાઈ દેખાણા, અમે ચમ ના દેખાણા?
ના ના, પણ પેલા પુરાઈ આવતા હતા એટલે પુરાઈ બોલાયા.
હા તો હવે પેલા ભૂરાઈ આવશે, લઈ જો.
ના ના, હવે ઉભારો કરી રી ના સડાવશો.
એટલે ઉભા રહો ઘડી.
અને હવે મારે એડા ગણવા હતા થોડા કોણ.
કોમ હતું તમારા કાળુભાઈ?
કાકા આ કોણ છે તાન?
એમ
આ તો પેલા વિરસન બા છે અને આરે આ પૂરો બા છે.
ક્યાં વિરસન? વાન તો હું ઓળખતો જ નહીં.
તમે ના ઓળખો, ના ઓળખો. હવે અમારાથી ઊંચા થઈ જાય એટલે શું તમે મોટા થઈ જાય? આવડા હતા ને તાર અમે તેડીને ફરતા તમને.
ના હોય બા, હું તો
બહુ રંબાડે તન તો.
તારે આવડા હતા તાર લ્યો ગટ દઈને ચેડે અંધોય થઈ જતા ને બેસી જતા ને કે હવે કે નહીં ઓળખતા તમને.
તમને ઓળખતો જ નહીં.
આ છોકરો છે છોકરો પણ બાબડો આવડો હતો તારનો ભણવા જતો રહ્યો હતો.
આ જોજો બેટા, આજકાલના છોકરા. અલ્યા, હું ઓળખી ગયો કે કાળુભાઈ તમારો છોકરો છે. છોકરો ના ઓળખે પણ હું તો ઓળખું, મેં તો રમાડ્યો છે.
તમે તો ઓળખો જ નહીં યાર.
તારે નેનો હતો ને મારા જોડે જ હતો, તમે તો ચોય કામ કરતા હતા અને છોકરાને તો હું જ રાખતો હતો.
ના ના, સાચી વાત છે, પણ હવે આપણે એડા ગણવાનું કરો હડો તાર. તમે
અને એડા
એડા.
આવશો?
વેણેલા પડ્યા નહીં ખળામ?
ખડામાં એડા તો પડ્યા છે એક વારાના ગણેલા.
એમ.
હોવે.
સારું
કાકા, ગળું એટલે શું?
ગળું નહીં લે છોકરા, એટલે ખડું એડા નાખવાનું.
તાણે એમ કોકી.
જો કોરી મોરી રેત સડાઈ દેવાનો, તાતકડી જેવું કરીને આવટે એવું, પછી મોં એડા નાખવાના, એને ખળું
ઓને કશું ખબર નહીં પડે,
એવું હાર હડો બા.
કહેવાય.
એ હાર બા,
આ છોકરાને ખબર ના પડે. હવે
લા પૈણાવે એવડો છો છોકરો જ ખબર ના પડે.
અલ્યા, એને ભણવા દો, અમે એને કોઈ ખબર પાડવી નહીં. ખડા બડા નહીં કરાવવા.
પરણાવે એવડો હાસ્ય, પણ એને ખેતી કરાવવાની જ નહીં, ભણાવવાનો છે એને તો.
સારું ભણાવો.
હાર હડો હડ બા, તમે વેણવા આવતા હડો, મારા કાકો નહીં કોમ કરી કરતા હવે.
જા.
ભાઈ, તાર દાવ જ જા, મારે આબુ નહીં.
હડો લ્યા, આપણે હમણાં વાત શું હતી?
આપણે જો કદર ના હોય આપણે આવો નહીં.
વિરસનજી ચમ હાવ આવ કરો યાર?
તમે ભાઈ ભૂરા ભાઈ ઓળખો, વિરસનજીને તમે ક્યાં ઓળખો છો?
તમને યાર ઓળખો છો, બોલાય જ ખરી યાર ચીડથી તમને.
આ શું મજૂરી આલજો કહો?
મજૂરી તો જે ચાલતી હશે એ હાલશો.
અમે તો પેલા 500 રૂપિયા હાજરી લે છો.
ના, 500 તો ના મેળાવે, હવે
તો
અંદર કાળ 200 રૂપિયા દાલજો સાલસી હો.
150 આલીશ પુરાઈ.
150 150 આપણે આ મજૂર ના આવે ભાઈ. એટલે એક થાપ મેલી સમળી ભમાયા વગર નહીં રહું.
તને તમને ખબર પડતી નહીં યાર, બધા પૈસા નહીં પીધા વગર નોહું તૂટે હરી.
એટલે પણ થોડું જોર તો કરવું પડે એમ.
જોર નહીં, 150 એ રીતે બોલે, આપણે 150 ચાલે છે હોય કણ.
150 100 બોલ્યા પણ તને ખબર ના, મેં થાપ 200 કહેવાના તો પછી તો થઈ જાય બધું.
150 બરોબર છે. મોકલો.
કદાચ હાલે તો કોમાં કાલી મજરે આવે.
એ મુજીડો છે, એ મુજી છે, નહીં હાલે.
હારું હેડ, હારું હેડો,
શું કરે પુરાઈ? એટલે આવો છો કે નહીં આવતા?
ઓહો આવા સાડો
હારું હારું આવા હેડો.
એ
સારું હાડો તાર
તો આપણે દાદડા જો પડ્યા.
દાંતેડો તો આપણે અહીંયા પડ્યું છે.
ખેતરમાં પડ્યો હશે,
સારું
હાલો, આજ તો બધા વેણી નાખો એડા તમારા,
વેણી જ નાખવાના
કેટલા વીઘા છે?
ચિંતા ના કરતા.
છે બધા.
હા કાળુભાઈ.
2.5 વીઘા જેવા હશે, એમાં અડધા.
ચાર ચાર નાસ્તો પકડ દો ટેમે.
ચાર નાસ્તો તો તમને ટાઈમસર આલી દઈશ. હા, સોજો હો આટલા
પણ કાળુ ભાઈ, પૈસા ભેગા કરી કરી કરો, આટલો ઝોપો તો નખાવો આમ લોઢાનો એક.
ચોપો પણ હવે છે નાખા ટેક.
તો પછી પૈસા માથે બધીને જવાનું છે તમારે.
અને કાળુભાઈ, એ કાળુભાઈ 200 રૂપિયા આલતા તો
ના ના, હાચી વાત છે. હવ પૈસા શું કરવા છે તમારે?
પૈસા તો જોવે એમ કોમે આયા છે અમે.
પૈસા અમારે જોવે છે ઘરે, હમણાં છોકરો લેવા આવવાનો છે, મહેમાન
કાકા
પણ એમની વેણી રહ્યો હોય એટલે પૈસા તમને આલ દઈશ યાર, વિશ્વાસ આવતો નહીં.
આવવાના છે ને એટલે. પણ અમે બધા ચો માજ્યા છે, તમ તાર બીજા તમારે રેડા વેણે ને એટલે આલજો બસ.
પણ હવે પૈસા તમારે હાચી વાત, પણ પૈસા તમારે હાલ શું કરવા છે કેજો.
પણ કાળુબા અમારા શું છે, મહેમાન આવે ને ઘરે એટલે હમણાં છોકરો પૈસા લેવા આવે, શાકભાજી બધું જોવે છે.
એટલે હેડ ની આવા નહીં વેણો, આ તો વિશ્વ વગરનો ડોહો છે.
હેડ નહીં
હેડો હેડો.
વેણો, આ ઉભારો ઉભારો.
વેણવા તાર તમે પૈસા ના આલો એટલે
એટલે આ પૈસા નો
ના ના યાર,
વિશ્વાસ નહીં આવતો તમને.
કોમે એમને માયા છે.
ના ના, પૈસા હાલ દઉં, ઉભારો.
કાકા હાલ દો ને પણ પૈસા.
હારું લાવો 200 રૂપિયા આલો.
કેટલા તમારે જોવે હે?
200 રૂપિયા લાવો.
છૂટા હોય તો ને.
છૂટા હશી, જુઓ.
તમે એમ કરો, 50-50 રૂપિયા હાલ તમને આલું હું. લો તો 50 રૂપિયા તમે રાખો, 50 રૂપિયા તમે રાખો.
હારું હેડો, હવે ચા પાણી નાસ્તો લેતા આવજો પાછા આવો એટલે.
સારું, ચા પોકાડજો, નક્કી માથું સડ્યું છે આજ તો.
અને તાપડે દાંતડે જ પડ્યો છે,
દાંતણ તાપડા ઈ તો વચ પડ્યા છે એક ભારો હો.
લાવો તાન.
આ પડ્યા જો. લો, વગાડતા નહીં હો દાંતેડા.
દાંતેડો ના વાગે, આ મને વેણતા આવડે છે હો.
ના ના, આ તો કેવું સારું કે
એટલે આ ડોહું જોજે, ડોહું દાંતેડા રાખે છે.
આ આટલાથી તમે ચાલુ કરી દો.
પૈસા ભેગા કરી કરીને મરી જા, તારું ગળું વાઢું તો વઢાય ને એવું ડોહા તું દાંતેડા રાખે છે.
એ તો હારા છે દાંતેડા, આવા દાંતેડા તો છે મળે નહીં.
આ તાપડે તૂટેલો છે, માયલો જ નહીં પડે.
અમે તમારા જેવા બીજે ચોય ના મળે. અમારે જ્યાં મજૂરીઓ તારા કશું ડોહા હારે વાપરે.
પેલા ખૂણે ચાલુ કરી દે, પેલા ખૂણે હતી. અને હું ચા લઈને આવું રહો એટલી ઘરે છેતર આખું પટાઈ નાખજો.
હારું
હારું, ચાહત લઈને પહોંચાડજો.
હવે ચા તો તમે તાર આવી જાય ટાઈમ સર.
પછી તમે તારો હમણાં તાકતા જ નહીં. અમે
તાકવું તો પડે ને યાર,
હારું, હવે તમે તાર જો
મજૂરી અમારા ક્ષેત્રમાં છે ને, અમારે તાકવું તો પડે.
હમણે તમે તાર વેણાઈ રહ્યા, તમે કોઈ ચિંતા ના કરો કાળુ બા. હમણે હેડા બધા વેણાઈ નાખવા.
વિશ્વાસ છે આમ તો તમારા ઉપર.
બસ તારે તો હું તો તમારો જૂનો ધોરણ તો મજૂર આ તો હવે નવું આવ્યું છે, એનો ઠોક આટલો હમણે બધા તમારા એડા વેણાઈ નાખ, ચિંતા ના કરો.
ભૂરિયાના આ થઈ ગયો ભાવ,
એ તો ભૂરિયો તો મારા પાસે બધું કામ કરે, તમે ચિંતા ના કરો.
બેહવા ના દેતો હો.
હા, હું ના બે 50 રૂપિયા પાસે મને વધારે હાલવા પડશે.
હા, ચેડે સમજી લે.
હા
હા, વિરસમભાઈ, આ ખૂણેથી ચાલુ કરો અને હું ચા લઈને પછી આવું રહો.
હા હા, હારું, હમણાં તમે આવતો છે બધા પટાઈ નાખો.
પુરાઈ પટાઈ નાખજો બા.
હવ, હા, એ તો પટી જાય હો.
હો.
તમે તાર જો હો.
એટલે પદા, તું ઘરે જા હાલ.
હા કાકા. હા.
તાર બેન ચા મેલવાનું કે છે ને, મજૂરી ચા આવવું પડશે.
એ હારું.
અને હું પેલા ખેતર ઓટો મારતા આવું અને દુકાનેથી લેતા આવું ને ચા નાસ્તો લેતા આવું. હું ચા લઈને તું આય હો.
હારું હારું હળો.
સારું હેડતર.
કાકા, પેલું તમે દારૂ નું કહેતા હતી, દારૂ ચેવો આવે?
દારૂ દારૂ તો ચો આવે, પોણી જોવા આવે અને એ તો પી જાય ને એટલે વિચાર આપણે આખા અલગ આયા કરે અને આખા આપડી છે ને ભમવા મળે.
હા હા હા. અને દારૂ શેનો બનતો હશે?
દારૂ દારૂ હવે સનો બને, આપણી તો કોઈ દાડો પીતો નહીં એટલે આપણે સારું ખબર નહીં પડતી.
હવ
આ મારું બધું કાળું ભાઈ એને કેવી મજા છે.
હોય
આપણે એના એડા વેણવા પડે છે અને એનો છોકરો ભણે છે અને આપણે તો કેવા જો એડા વેણારા નીચે કેવા હેતી કેટી મજા કરે છે.
એને મજા છે. કાળુભાઈ પાસે પૈસા ખૂબ છે હો પાછા.
મૂર્ખા અહીંયા પાસે તો હોય જ નહીં. આપણે તો આખી જિંદગી દારૂ જ પીધા જઈએ નહીં તો પીતો બાપડાની.
પણ તન કહું ભૂરા ભાઈ.
હા.
કાળુભાઈ ને કાળુભાઈ.
હા.
આ બલાડું તો એક નંબર નો પેલો છે મારવાડી માલે મારવાડી. આ બલાડા તો હું કોમે ના આવ કાળિયાને.
પણ આપણે પીવાનું કોમ થઈ ગયું કે?
તાર વાત એટલે હતી, પૈસા નતા ને બજારમાં કોમ ના મળ્યું.
આપણે શું એડા વેણવા છે?
ને કા કાળિયા તો હું ચેટલો કોમે આવેલો છું.
ઓય. હું તો બોલાવું જ ના હું, આ તો એને હોમેથી બોલાયા હતા આપણને.
આ તો હવે શું છે, થોડીક મારી બીડી પીવાની ગરજ હતી ને એટલે નકા બલાડ ના તો હું કોઈ દાડો હોમો ધકે તો એના બોલાવું.
ઓય.
ભૂરા ભાઈ, હવે બે માર બધું થાચા કેડું દુખી રહ્યો જબ્બર.
હવ. ઓ મને કેડે જબર દુખે રહેરી છે.
બે બે આજ તો ધા કોમ તો આ કેડો તો ફાટી ગઈ છે હો.
આહાહા.
બેહાતું નહીં માતા ના બસ.
આ કાળિયા બલાડ પાસે આટલા પૈસા છે, જો લેજુ છે કોદાડે? આ નરું કોટાળું આવ્યું.
આમ મારું બધું કેડો તો બધું દુખે છે.
અને એના છોકરાને તો કશી ખબર પડતી નહીં.
છોકરાને કશું ખબર પડતી નહીં ને બહાર ભણાવે છે.
અને ભણાવે બાર.
અડે બેડા સો પડ્યા.
હા.
પસા પસા તો આલ્યા છે ને.
હોય.
એક એક પિતામાં પેલી.
હડો.
અડો.
પસંદ છો લાઈક દો.
પસાની સો લાઈન.
આખો દાડો શાંતિ.
શાંતિ પસા આઈને વેણો એડા.
હવ.
એટલે આગળ ના આવતો તો આપણે આવતા રહે. હા.
હવ.
હા, હડો તા.
ચાલે ના તો આવતા આપણે.
ચા લઈને આવતો તો આવતા. હા, તો હું પડી દાંતરે ને આપણે બધું. હડો તા.
હડો.
હડો. હવે પેલા કાળું ના આવતા આવતા પીન આવતા રહે.
ઓય હડો.
નક પાછો બલાડ પાછો ટોટો કરશે.
ઓય.
એનો તો જીવ જાહે, આપણે ન્યાડી તૂટી એને નહીં દેખાતી હોય.
પણ કશો હતો ને, આપણે આપણું કામ થઈ ગયું ને.
આપણે આમ તો પૈસા મળી ગયા છે.
પાછ તો ઊંધા જ કરશે આપણે.
પણ ના ના, આમ તો એટલું કામ કરી નાખો ને એટલા પૈસા મળી જાય આપણે, બીજું કોઈ નહીં એમ. આપણે આપણે વધના પીવા ચાલે.
એટલે એ તો કાલની વાત કાલ.
એટલે ભૂરા ભાઈ, આજ ચિયો વાઢેરો છે?
આ પેલો પદો નહીં?
એટલે હવે આ તો પેલું બધું છે. એ બધા
પદા, એ પદા, વાહ વાત કુ.
બધા વાત કો.
શું કામ છે? આમ કમાલ હોય તો આમ હેડ્યા હોય તમે.
ઓય ઓય ઓય,
વાહ સાર તો વટા વાહ.
એટલે આ તો તમારે સાર વઢાવી પડશે તો આવું.
સારું.
આ તો બધું વઢાવો વાયો.
પેલા નેડા ને વેડા નો આપણે દાંતે પેલો વટાવર આવશે, સાર કોઈ વટાવશે?
તારે હવે ને એ તો એને હમણાં બધી વાત.
તાણા.
બોલો, લે શું કામ હતું?
શું કરો હરા હોય?
લે આ ચીકુડી વઢવા આવ્યો તો.
ચીકુડી વાટવા આયા એમ?
હા. અને તમે ચો હેડ્યા?
હારું હેડો તો આબુ નહીં હમણાં. અમે આપણા કોમે હેડો આબુ નહીં.
ચે કોમ?
થોડુંક પીતા.
પીવા. હડો.
તમે વળી ચા ન પીવા મળ્યા?
એટલે આ કાળુ ભાઈ કોમે આયા હતા.
હા.
આ બલાડો અમે દાડો તો બગાડ્યો છે, પણ પસા પસા લીધા છે. અજકુતા ઈચ્છા લેવા મેલ્યા એટલે આગળ પીને આવતા રહ્યા અમે. ઓય.
લો હડો તાર જાશે.
હેડો તાણ.
હડો હડો.
હડો.
તો ઢેકા જેવું થઈ જવું છે.
આ તો કમ્પ્લીટ રેડી થઈને જ આબુ છે.
પસાની સો.
આ કાળુ ભાઈ તો અમે ચો કોના પૈસા આલ્યા હશે?
તારે કોઈ દાડો કશું હાલતા નહીં બધા.
હા.
તમે ચીકુડી વાટો છે એમ તારે?
એટલે આ ચીકુડી વાટતો તો.
આમાં તો એ માતાના આજ તો આ બૈડામાં હોય પેલો થઈ રહ્યું છે.
લે ચો હેડે એ દારૂડિયો.
એ દારૂડિયો દારૂડિયો ના કે તારો બા દારૂડિયો.
એ
તમે મથુરા હેડે પીવા જ દ્વારા છો, મને ખબર છે.
દોઢો છે ઓને ચાપટા બે ચાપટા હજી બીજી ચાપટા.
પાછું બોલતું શીખ્યું છે.
હજી બે ચાપટાવાની હતી એને.
ઓય
એટલે આ તો હું ઠેઠથી મારું છું અને મારી માર ગાધા વગર કોદાળો રહેતું જ નહીં.
મારા બેટે કાળો એક દિવસ પણ પૈસા નતા આલ્યા અને અલાર એના મજૂર હાથમાં આવ્યા છે ને, એટલે આ તો રેડી કમ્પ્લીટ કરી નાખું ફૂલ. એડા વેણા રાખવા જ નહીં એને કઈ. હળો હળો હળો.
બધા શું એકલો ને એકલો બકે છે?
એટલે કોઈ નહીં તો ખાલી ફોન આવ્યો તો એટલે વાત કરતો હતો.
એવું હતું એમ?
હા,
હા, રડો તારા મથુરા નડેલા હે ને, નકર હોય પેલા કમળા
મથુરા ને ડે મથુર બેઠા જ છે, તૈયાર તો હશે જ.
હોય, નકર પેલા અડે તો કોઈ હારો મળતો નહીં, એકલું પાણી જેવું હાલે. મથુર
બોલો બોલો.
મથુર
હા, આ જો ને તૈયાર કરી નાખ્યું છે.
શું કરે છે? તૈયાર છે ને?
હા હા, તૈયાર.
લાવા તો હાડો, એક એક બેગ હાલો આ બાજુ હમણાં હાડો.
હમણાં બે હમણાં આ સોફા બે.
ના ના, મારા તો અહીંયા નથી આવવું, બેહવું વાકણ આવો ને.
ના ના હોય બે આવો હળો, મથુર હોય લાવો હળો ફટાફટ તમે.
મથુર લાય.
પૈસા લાયા તો?
અલ્યા પૈસે પૈસા છે આજ તો, તને પૈસા લોલા
અલ્યા તમે પેલી ફેરે નતા આલ્યા મન.
એ તો હાલ દીધા તા ચમ
ઈ તો બધા હાલવાના.
હારું લ્યો તો હવે રોકડા આલવા પડશે પાછા.
કોઈ યાદ રહેતું નહીં તમને લાગતું.
અલ્યા તું સોનું મનું રે, જે દાડે તને નહીં આલ્યા.
અલ્યા તમે તે દાડે આલ્યા વગર જતા રહેતા, વધારે થઈ ગયું તો તમને ખબર નહીં પડતી.
એટલે હું બાઈક લઈને આવતો હોમ તો જતા આલ્યા.
આપણે ભમાયા વગર નહીં હાલ જ એક થાપે તો હમણાં.
આ ભૂરોભાઈ નતા હાલવા રહ્યા.
એટલે હવે બધી તને વાતો પડી એટલે રવા દે ને.
હું તો શું કહું છું ભાઈ,
અલ્યા તું તાર બે બે અને તું આ પીવું હોય એટલું હાલ ને, પૈસા હું આલું રા બધાય.
હારું હારું ભાઈ, હાલો ને.
હા વિરસનભાઈ, મારો બેટો માલ કડક છે, કોરા જેવો છે.
એમ.
ઓય તો મજા આવશે.
અરે હાલ તરત ગાડ્યો છે જો, હાલ તરત ગાડ્યો છે જો.
મજા આવશે. ઓય
તાર મથુરા એડા કે ના
લે મથુરા પીવા આવી શકશો?
લ્યો તાણ
લો પેલું તમે લઈ લો.
તમે લે લો તમે.
એ મોટા તો ભૂરા ભાઈ તમે પીવો.
હા એટલે આ તો બહુ કડક છે.
મારો માલ જબ્બર ના ઉતારા જબ્બર આ મથુરો.
હવે
અને
બાઇટિંગ તમ ને કાલ દીધું તમે.
બાઇટિંગ તો સો પડી હાલ હાલ ના હાલ ને હાલ ને.
લ્યો એક એક પમતું પમતું
લો મારા વધારે ના પીવું,
આ વિરસનભાઈ ના
લ્યો તાણ.
હવે બધા ભાઈ લે પીધું પીધું ને તું પી તું પી.
તમે તમે પીવો, તમે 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 અલ્યા તમે પીવો, તમારે કોમ કરવાનું એડા ગણવાના કાળું ભાઈના.
એટલે વાત તો હાજી જો, હજુ પેલા દોયડાના પેલા પડી રહ્યા છે.
દુખાવો થાય છે ને એ
હા તારે એટલે તમે પીવો.
દુખાવો થાય કળતર થાય રહી
મટી જાય.
આ પૂરા ને આલ.
છે.
હળવે હળવે લાવશે.
લે તાર પૈસા.
હા લાવો ને તમે હવે વધી હટે હેડોન કરો ને, પેલો કાળિયો આવશે તો મારો અડ્ડો બંધ કરાવશે.
અલ્યા નહીં તમારે પૈસા આલવા, પૈસા તો હું આલું છું.
ના ના લે અમે આલા બધે.
ના ના હું આલું છું. અલ્યા હજી એક એક હાલ ને.
તમે હવે નહીં આલું, વધારે થઈ જાય, પેલો કાળિયો મારો અડ્ડો બંધ કરાવી દે.
ના ભાઈ હવે નહીં પીવું. હા
અલ્યા ના કરાવે તું
કાળિયો કોઈ હારો નહીં.
તો હાલ તો આપણે હાલવા
હાલ ને.
એટલે મને ખબર છે એ કાળિયાને હું સારી રીતે ઓળખું છું.
નહીં. હવે આ તો 50 રૂપિયા આપડે કોમ આવશે તો પીવા.
અલ્યા ના ના એક એક હાલ, મારું મોન રાખ મારું.
ના ના તમે હેડવાન કરજો, તમે વધારે થઈ ગયું, તમે હેડવાન કરો, તમે હેડવાન કરો.
હા હારું હેડો, હવે નહીં પીવું હવે ઘણું આ છોકરા ખાઈ જાય હો.
લાવો પૈસા હાલતા તો હડો.
પૈસા લો.
મારા બેટાને પૈસા પૂરા ના આલે.
એ વિરસનભાઈ,
એ ભુરિયા,
આ તો રો.
એટલે રામ તને કોઈ ખબર પડતી નહીં ભૂરા હેડે.
ઓહો, હંગાત લઈને હવે એકલો મેલીને જવાનું.
એ ભુરિયા, એ ભુરિયા વિરસનિયા પારાકી મેં હવે જો મારે ચીકુડી વાટવાની.
ચોપ, અમાર અંગાત આવવાનું ઉધાર. એ
એ
ભૂરા જવા દે, ભૂરા ભૂરા જવા દે, જો તો એ આ ગોડો થઈ ગયો, જવા દે ને.
ઓમે આપણે એના પૈસા પી રહ્યા.
આપણે જો પૈસા વધ્યા છે, આપણે એના પૈસે પીધું છે તો કે ઉડતો હવે આપણે તો હવે બે દાડા આવું જ પડે.
આપણે કાલે કોમે નહીં જવું પડે.
તાર પાસે 5000 પડ્યા છે ને માર પાસે 5000 પડ્યા છે. તું તો આમ કરવા પૂરા તારા સાડો જ નહીં.
મને દારૂ સારો જ નહીં. ના.
દારૂ તો ફૂલ છે, ના પીવે એની ભૂલ છે.
હાસુ હાસુ.
અબે તુજે ક્યા પતા હાસુ? અરે આ તો પડી ગયા ભૂરા.
તને શરમ નહીં આવતી હંગાત લઈને પડતો કરે, મને થાપ મેલે એટલે?
અરે સોરી મારા ભાઈ, ઉભા થઈ જા.
આપણે તો
અબે સાલે, તો તેરા નામ હે, મેરા નામ નહીં હે, કમીને.
મારું નામ વિરસન છે.
લે આ આવવાનું ચિયો સમજાવે, સડી ગયું છે ફૂલ. અને આ પેલું ફૂલ ને કોટા જેવું થઈને પડ્યું છે. હાલ શું કરવાનું કહો? હેટ ભૂરા, હાડો હવે પેલા કાળુભાઈ આયા છે, બલાડો.
હા, હવે એ નહીં જાવ, ચા પીએ દારૂ ઉતરી જાય.
ચા તો પીવાનો જ છે.
નહીં પીવો.
લે છોકરો કેટલે ગયો? હજી આવ્યો નહીં? આ આવ્યો લ્યા.
લા કાકા, લાયો ચા.
લે તું હવે ભણવાનું કર, ઘરે જઈને હેડ.
એ હારું હારું.
હો લે મજૂરિયા મારા ભાઈ એમ કે આવ્યો છે મોડો, અને આમાં તો પેલો ભૂરિયો રહ્યો ને, એ ચા નો બહુ રસિયો છે પાછો. ભૂરાને ચા વગર તો નહીં ચાલ્યું હોય, પણ હવે બોલતો તો હશે મને. એ ભૂરાઈ, એ ભૂરાઈ, એટલે ચી બા જ્યાં રહ્યા?
એટલે કાળુ બા કેને ગોતો?
મજૂરિયા બે આયા હતા, પેલા ભૂરો બા આયા હતા અને એક વિરસન બા આયા હતા, દેખાતા નહીં.
એને બેને શું વાત કરો? એ બે દારૂડિયા તો આ બધા હતા અડ્ડે, મથુરાના અડ્ડા હોમાં જ્યાં
ચી બાજુ? અલે લે
ઈ બધા હતા ભાડા મેં. અને પેલો તીધો પદો એને હંગાત હતો તીધો.
સારું યાર, તું પદો એટલે પદે જ આ બધા ખેલ કર્યા છે.
હોવે.
અને સારીએ બારીએ છે મેલે હોય ને, સારીએ તો પડ્યો છે. અરે હવે જ્યાં છે, ચિયા અડ્ડે જ્યાં છે? મથુરાના અડ્ડે જ્યાં છે. અરે ચેક કરવા દે હવે મને.
ચા હવે સો પડ્યો, પાવો નહીં ચા હવે. પણ હવે મને જવા દે, મથુરાના અડ્ડે જ જવું પડશે. પછી એનો વારો લઉં. એટલે 50-50 રૂપિયા મારા બેટા એટલા માંગતા હતા, મને તો ખબર જ ના પડી. આ લોસા થયા છે, એને કશું નહીં વેણ્યા. વેણ્યા હોત તો સારું હતું. મને ફટાફટ પોકા દે મથુરાના અડ્ડે. એટલે ઓન ચેકમ ગોતવા. એટલે અરે ક્યાં ઊંચા મારા બેટા? જોવા જ દે. એટલે આ તો પૂર્યું છે, મને જોવા દે. વીરસણિયું છે આ તો. લે, દારૂ પી ગયા હે ફૂલે ફૂલ.
જાન ઊંઘ બગાડ્યા વગર હેડ.
આ વાને બીજું કોઈની પદો પાઈને જતો રહ્યો છે. મારે હવે વાને કરવું શું? સાહ પાવી પડશે વાને હવે.
એ ઊંઘ બગાડ્યા વગર જવાથી જવાય.
હખરી રે કા હખરી? મજૂરી લાવે, ધંધા જેવા કરીને બેઠા છે.
અરે બાબા, કયો છે લ્યા? એ કયો છે? અલ્યા બલાડ ચોથી આવ્યો છે કાળિયા.
મજૂરી આયા કે દારૂ પીવા આયા છો તમે?
અલ્યા તું મારા કોમે આવ્યો તો ઓય રવડા હરો.
અને આ પૂર્યું પૂર્યું જો કે પૂર્યું. પૈસા લાવો, પેલા પૈસા લાવો.
લા માર 500 રૂપિયા,
સના 500 રૂપિયા?
મારા 500 રૂપિયા લાય. તું તને આલ્યા નતા મેં એડા વેણવાના?
હજી તો પૈસા માગે છે, પૈસા માગે છે હજી તો.
500 રૂપિયા નહીં, 300 રૂપિયા જ લેવાના છે.
તો ચમ
300 રૂપિયા જ લેવાના છે.
અલ્યા વન મેં વેલા એડા વેણવા બોલા ને 500 રૂપિયા આલ્યા છે ને ઓય રવડો પાડે છે.
એક રૂપિયો નહીં આલો, ઉભા તો હાલો.
ના, બહેન બહે 400 રૂપિયા આપણે નક્કી કરી.
કોને પીવા લાયો તો કે એડા ગણવા લાયો તો? એટલે આ મને પાડે એમ કરે છે. શરીર તો વાનું છે કોમ કરે એવું છે અને દારૂ પીવાના ધંધા કરે છે.
જમી જવાનું છે.
હવે એટલે આ એ ચાર ઊભું થશે. એટલે આ પૂરિયાને ઊભો કરું પણ એટલે દારૂ ફૂલે ફૂલ પી ગયા હોય તો આ તો શેનું કઈ થાય, મારવા નહીં હોય ને હવે. એ વિરસામ બધા હડો હડો ફટાફટ ખેતરમાંથી હડો.
બોલા
લે ધોકો મારે જઈ ગયો.
એ કાળિયા બલાડા,
કોઈ તારો તારો ખબર જ ના પડે.
અરે બાબા, આ બાબા.
આ ભૂર્યું રહ્યું ભૂર્યું, આ એ તો તારનું તતંગ કરતું હતું. બધા
મિત્રો, આ વિડીયો એક મનોરંજન હતો અને મનોરંજન છે અને દારૂ કોઈએ પીવો નહીં, દારૂ શરીર માટે હાનિકારક છે. અને અમારી ધમાલી બોયઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં.